તો હું અમને ચાર ચોક માતાએ જવું છે દર્શન કરવા. બરાબર, ભાઈબંધ આવે, એકલો પડું. ભાઈબંધ હોય ને તો હરખાઈ આવી જાય. એટલે આ પેલા ક્યાં દેખાય? રસ્તો લાગે, લા જવા દે કહે. એ રતિલાલ છે? રતિલાલ! હા, બધા દેજે. એ રતિલાલ છે? તડકાના દેખાતા જ નહીં.
અલ્યા, એમાં તમે આવો, આવો, આવો.
હા, એવું કરતા હતા.
અરે, પેલું ડોનો લાય ને આપણે.
શું?
લાય એ ડોન વડે કર. આ તો એવું સાર હતી નહીં, એટલે મુકા આપણને પાડીએ.
શું લાયા જવાનું?
ઉતર, ઉતર. માહોલ થઈ ગયા તો.
એટલે આ તો એટલે આ તો ભોળાનો ઉપર તો ચડાયો.
હા.
હા, અમે લાયા છીએ. બકરું લાયા, બકરું.
બકરું લાયા?
ઓ, એટલે આખી ડેરીમાં હોય ને, તમારું જ લાયા.
ભોળા ઉપર ચડાયો, વાગશે તો.
એ તો રોજ ચડે જ છે. એ જ લાવો ચાલ અમારે બધી.
હું કહેતો હતો, હવે ફરતો ફરતો એકલો હતો ખેતરમાં, તો આપણે એકલો બેઠો હતો.
હા.
હું લાય તો દર્શન કરતા હતા, હું બી ચાર પાંચ માતા
અલ્યા, ઈકન તો તમે તમારા નસીબ આજ તો.
એમ?
આ માતાએ તો રાતે તમને ઉઠાડેલા જ છે.
ઓવો, ઓવો, એટલે આવડા, આવડા બધા. લે, ભોળા પડે, લે, પડે ભોળા.
આ એક તો શાંતિથી ઉતરતો પણ.
એ
વાહન પગે પડ્યો?
હા, બસ, બસ, હા. ભોળો ડાયો થઈ ગયો.
સાચો.
મોટો થઈ ગયો લે આ તો.
મોટો, હા. એ આ કેવડો હતો નેનો.
હા,
હમણાંથી તો તમે આયા.
મારું ધ્યાન તકડું હતું. હું આ એટલે તો ખબર છે.
એ માતાએ તમે રાતે ઉઠાડ્યા હોય તો જ તમે આયા હોય.
હા, એટલે જ કહું, એટલે કહું, યાર, કોમ કરજો, તમે આવશો હંગાત?
મુના કીધું, અમારું આખું ગોમ ઈકાનો જ હોય.
એ કહું, હંગાત આવશો?
અને રવિવારે, તમ, અરે, હું ના, અમે તો દર રવિવારે જ જઈએ.
બાપા, ધરમના કામમાં તો ઢીલ કરવા રાખવાની હોય.
મહેતા ભોણા આબુ હે?
આવું અને આમ બાપા, બાપા, બાપા.
લઈ લેવો.
લાડવા છે, લાડવા.
લાડવા રવિવારે હોય.
એટલે આ લાડવા ના ખવાય તારે.
તમું થાય.
ના કહેવાય. બધો આગળ કહેતો ના આવું.
ઈ તો પણ મંદિર હે ને.
એમાં બધા ના કહેવાય આવું એમ કહું.
શું થાય?
એ તો બાપાને કઈ, મહાન કઈ ચાલે.
એવું હે?
બધાને કહેતો ના આવું, નકર કોકું સમજ્યા કે ચકરી છે આ તો. એવું કે.
એ આપણે પછી બધું લઈ જઈએ. એ દર્શન કરવા જઈએ.
આ પાલો, પાલો. આ
એ બકરા પડ્યો, એ બકરો આવી થઈ જાય.
એમ? નીકળ્યું?
હા, તો જઈએ ને દર્શન. અરે, એ તમે તો એક વખત દર્શન, બધા આયેલા હો તમે?
આ હું પહેલી વાર આવ્યો તો, નોમ
તમે એક વખત આવશો ને, હે ને?
હા.
એટલે તમે દર રવિવારે આવશો.
દર રવિવારે?
હા.
જી આ તાર.
અરે, તમે તો
હવે માં તમારો હુકમ તો થઈ ગયો હો. એટલે પછી હવે તમારે મોજા મજા.
મજા મજા. હા, લે આવો તાર. કરતા આઈએ, આ તો જલસા કરતા આઈએ.
હા. મારા બાપા નાખો જો પા.
લે, લે.
આ અમારો આ અવડો અવડો જોજે લે, પણ રોડ પર જોજે પાછો.
ઓવે, ઓય તો મોટા ખટારા આવી જવાના ને.
અમારા હાથું કેટલા વર્ષે ભેગા થયા.
ઈ નહીં, તમે જુઓ તો કેટલા તું તો નહીં ઓળખતો હોય.
હા.
હા. હાલ ઓળખાણ પાડી તાણ જ ને.
હા, નકર આ માહો રે ને તને તો જબ્બર રાખતા.
હા. એવું.
હા.
તાણ.
જબર એટલે મજા આપી હતી અમે તો. ભણો તો.
શું કરી છે માં હાડી?
બે હારી ઘેર છે હાલ.
તે લાવાય ના.
તો એ ક્ષેત્રમાં ગયો હોય ત્યાં મજા આવતી એમ હું એકલો બેઠો હતો.
બાપા, અરે એમ કોઈ એ ખાલી ઘેર તે કેટલી હે ઘેર?
એક જ.
બાપા તમે.
આ વાંધો આ ભણ બોલતા આવડતું નહીં, માસી થઈ લે.
એ તો માસી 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 થઈ તારો.
આ હા.
હમ.
સમજાવો છોકરા આ ભણિયાને આવું બોલે તો શીખવાડે.
માહો એ અને માસી કે માસી એક માહો એક આપણો.
હા.
એવું હે.
હા.
ચાલ.
બરાબર.
અને તમે જુઓ તો આ હમણાં પોલીસમાં નોકરી પણ ના લીધી મારે.
હા. હા.
તો કે ભણેલો જુઓ.
એમ.
પણ આ રીતે ભણે એમ તો બાપોડુજી તમને કીધું હતું ને એક વખત કે બાપોડુજી ભણ્યો તો.
બપોર સુધી જ ભણે તો.
બપોરથી જ ભણે.
હવ હવારે ગયો અને બપોરે સાહેબ મને ઘેર મૂકવા આયા.
હા. સારું કરી હેડો તાર.
તો
તાર બાપાને ટેકો તો કરાવ.
ટેકો તો પૂરેપૂરો ટેકો એટલે એટલો ટેકો, બપોરે ખાલી ખાવા બેઠા હોય તો ઉપાડીને મૂકું શેતીમાં એમને.
અને શું કે? હા.
તો
ના ના, ટેકો થઈ જાય. એકલો હોય તો મજૂરી કરાય એના કરતા તું કરાવ હંગાત સારું.
અને શું કહેતો હતો?
એ જ ને.
ચાલ.
હવે તો ખબર હે?
હા.
રોધવાની બહુ તકલીફ પડે.
બાપા, મને તો થાક લાગે.
હા હા.
એટલે આ આઈ ગયું મંદિરે ઉભો થા. એક તો મને ખબર પડતી નહીં.
અરે મટન તો અહીંયા.
થાક લાગે.
યાર, હું ખવડાવે તમે યાર, ભેંસો જ નહીં.
ખીચડી જ ખવડાવી.
જોનો લાય ને મેં.
બકરાના દૂધમાં તો હું ફેર આવું ભેંસે હારે.
અરે આખી ડેરીમાં તાર આપણો નંબર આવે હું.
હે.
તા.
આ બકરાના દૂધમાં તો આ રે થાકી ગયો ત્યાં નકલો.
એને તાકી નહીં, આખા બધા નંબર આવે હે યાર.
એમ.
તાણ હું આખી ડેરીમાં આપણું જ જાય.
હા હા હા, ના ના, જાય જાય બાપા.
અરે આખા ડેરીમાં હું.
ઓવો ઓવો.
એ તો હું ખબર હે? અમે એવું કરીએ ત્યાં આટલું દૂધ આવે ને તો પેલી આવડું મોટું મારે તપેલું હોય પાણી.
હા. ઓવો.
હવ.
પછી એની ભરાઈ દો.
ઓ.
યાર, આવું કરશો નહીં લોકોને શું તમે બકાવો. તો
અત્યારે તો હારું તો મળે.
એ વાતે હાચી તમારે, સારું તો નહીં મળતું.
તો મળે તો બધા.
પણ ત્યાં પેલા ઉઠી ગયા ઉપર ઉપર વાળાથી.
એ તો જોઈ રહ્યો છે ઉપર, એ જોઈ રહ્યો છે.
વાદળો વાદળો વાદળો.
તાર
એટલે હું તો આવું ના કરું પાછું.
તાર
અમારે આ દૂધ ભરાવા જાય ને એટલે વચમાં પેલા શું ખબર પી જાય, એટલે થોડું પી જાય પાછું.
પી જાય.
અને હું પેલા બધા વાહન બાહન ધોઈ પાણી વેર્યું હોય ને એટલે નર્મદ પાણી આવતું હતું ને તે મારા બેટું દહીં ભરાઈ દીધી.
લ્યા ઓ
હવે ભરાઈ દેવાની હોય ને તારે શું કરવાનું હોય?
લ્યા, થોડું શીખવાડો કોક સારું, કોક શીખવાડો.
તો તમે શીખવાડો.
ત્યાં ચકરી ખબર પડતી નહીં.
બહાર બહાર આ જુઓ, આ જુઓ, આ
તું તો આવડું હતું, આવડું ધ્યાન તકલું હતું, આવડું ધ્યાન તકલું હતું.
માં આવો હવે.
તારનો તાર ખબર નહીં, હું રમાય તને કેટલું રમાય નહીં.
એવું મને તો ખબર હોય
તાર ફોન કરી ઉપાય પર બાપતો તો
આ જુઓ, આપણો આ રોડ જે થાય ને ઓમ થાય ઓમ,
આ લચ્છું તુંડા જાય, હું જાય.
આ હુરો કાપો થાય.
આ આ
આ મંદિર છે.
મારા તો છે તારે.
મહારાજ જોવો પડે કારણ કે આ રવિવાર નહીં ને.
રાડિયું.
આ બધું હોય તો સગવડ ઘણી હે.
વાહ વાહ, એમ સારું વાત
હવન ને બવન બધું થાય પાછું. અરે જોરદાર હવન થાય.
એ માં શક્તિ દે માં.
બસ તો
લોકો કરે ને એવું.
એ તો માં એ.
હાથ બાથ ધોવા નહીં.
આવો આવો મહારાજ છે.
હા મહારાજ.
દર્શન કરીશું પેલા.
ઓ
ઓ ખાખરાવ
બતાવું પડે.
महाराज जी, आपके दर्शन हुए, हम धन्य हो गए.
બતાવી દીધું. દર્શન બર્શન કરાવો.
ये कौन क्या દર્શન તો આ પેલા શાંતિ રાખ.
અમે તો આના જ છીએ. આ અમાર દેવાઈ બાકી છે.
એટલે આજુ લે તમે
દર્શન કરીને આટલું આટલું એ યાર ઉતાવળમાં
મને બોલતા નહીં આવડતું. કકરી હા તો બોલે બે.
મહારાજ છે ના કહેવાય.
હવે તો માતા બીજું લે છે બહુ ગમે ગમે.
આવ્યો ને અમારા ત્યાં ચોક ના માતા. હા, વર્તન તમે જે કોઈ મોની હોય ને હે ને તમારો હવા મહિનો જ ના થાય, માત્ર તમારું કામ થઈ જાય.
ના ના, કોઈ ખાતા તારે
અરે પાણી જ્યોત એટલે અખંડ જ્યોત.
માતા તો કે ક્યાં
ત્યાં ચોકની માતા કહેવાય. આટલા ત્યાં ચોક નો હા આજુબાજુનો ગામડાનું બધું ધ્યાન આ માતા રાખવાનું. હવે અમારા ખેતરમાં હુંડું પડી રહ્યું હોય ને હે, ખાલી માને ભરાઈ દઈએ અમે.
આવો મહારાજ, આવો આ બાજુ.
આ માને ભરાઈ દઈએ ને અમે તો અમારો દાંતી એટલો ખાવાના.
બોલો બેહો કે યાર.
હા, અને વાયસન તો બહારની
હા, ઓમ ફેરા બેહો.
પબ્લિક આવે છે દર્શન કરવા.
ના ના, એ ના દીવા બીવા કરી. જય બાજી માતા.
બોલો સિકોતર માત.
માતની જય.
અરે મા સિકોતર, આ તારા પારા જે દર્શન કરવા આવી એની મનોકામના માં તું પૂરી કરજે અને અમને એટલી શક્તિ આપજે માં કે અમે આગળ પગ વધીએ. આ તો બહુ ગઢિયાનું વર્તન બધું થયેલું હોય નક્કી, બરાબર? તે આપણે તે તો જોડતા નહીં, બરાબર? અને જ્યાંથી મંદિર બની હોય ને ત્યાંથી આ આજુબાજુનો એરિયા આખો રોનક થઈ ગયો ટોટલ. એટલે તમે જુઓ ને ગમે ત્યારે આવો તમે અડધી રાતે તમને બીક ના લાગે કે જેના મોથા આ સિકોતરનો હાથ એના કોઈ કશું નહીં કરે તું.
હા, વાત સાચી, વાત સાચી. તું તો છે. આ ભોળા આ ભોળા જોઈને મોનતા બોનતા લો, નોકરી બોકરી હારી આવે.
આ અમારે આ જોયું છે ને? રવિવારે આવે જ છે.
રવિવારે આવે?
હા.
ના ના, હારું, આવતું રહેવાનું.
હા, પૈસા પૈસા આલો કે.
હા,
એ છોકરું.
આલુ હો, લેતા આલુ હો, દર્શન કર.
અરે.
તું કર ને.
કર્યો.
કર્યો.
ઓવે.
હા.
આ બનાવી દે.
મહારાજ છે.
પૂજા પાઠ ને બધું કરી.
બાળકો નહીં કરતા હોય, વટકણ કરતા હોય તમે.
હા, આવો તો બેહીઓ.
બોલાય યાર.
ના, એ માં સિકોતર. મમ્મી મનોકામના પૂરી કરજો. અખંડ જ્યોત ચાલુ હોય તો.
દર્શન બર્શન કરવા તમે જે પોણા અંદર પીવો છો, સારું જ છે. અખંડ જ્યોત છે માતાનું.
જા બેટા, અંદર અંદર દર્શન કરી હા.
પછી વાંચી દેજે હો, નકર મહારાજ પાછા બોલતી જુઓ લે નાડું તું બેસશે.
હા.
એટલે પોણી બોણી સગવડ બગવડ.
બધી બધી.
પેલું રહ્યું, પોણી પીવું હોય. આ પડી લે.
હા,
આ પડી લે બારું. વાપજો આ પાવ. આ બધા મહારાજનું તો
તમને ના માટે રાખ્યા વાંધો છે.
દર્શન કરવા આવો તમે તો.
પગાર નહીં દેતા મંદિરમાં?
ના, અમારે કોઈ પગાર નહીં લેતા.
બાબા પેલા હેડકા રહ્યા.
તો નેના છોકરો નહીં.
લે.
હું નેનો નહીં.
ઓહો જો.
એટલે ટોળી નાખે આર્યો.
ભાઈ, હજુ નેનો જ છે.
તો તું પાડી જા, તમે ગુંચા છે.
ના ના, આ તો આપણે ઘરનું જ છે હવે મંદિર. મહારાજે ઘરના જ છે.
ચાલે રમવું હોય તો જા.
જા રમો.
હા, નહીં આમ તો.
જા પેલા એમાં.
નહીં રમવું.
એ રેમ પેલું આમ આમ પેલું આમ આમ થાય ખબર? એ એમાં.
હા, એ
દાખલે.
હા, એ માહો.
દાખલે.
જપકા માહલા તારે એ તોળી.
જા મહા કઈ મહાન બોર્ડ રાખવું પડે આમ.
જા હેડ. ઉપર જા, રમવા જા પેલું.
રમ.
ખબર પડતી નહીં.
તો હું કહું વાવેતરમાં?
વાવેતરમાં એડા વાયા પણ જતા રહ્યા વરસાદના.
હા, તો વરસાદ બહુ આવે ને પાછો આ વખત તો.
વરસાદ બહુ આવ્યો, જતા રહ્યા.
એ મજા આવે બાપા આ તો.
તો હવે મજા આવી જાય તો.
ટેંગે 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 ટેંગે
આ તો કાન ખુલ્લા છે યાર.
ટેંગે.
અલ્યા પડ્યો. અલ્યા પડ્યો. શું થયું? હા હા, વાજી બેટા. તો પતા ખબર નહીં પડતી.
આ તો વાગેલા કોઈ વધારે મારો તમે તો.
ઈ તાર બાપાએ બનાવ્યું હોય, તાર બાપાએ બનાવ્યું એ ખબર પડતી નહીં.
જાનમાં આલા તું એ ટોળી.
બાપા જોર આવ્યું હે?
મા બાપા જોડે તને તો આવ્યું
ખબર પડતી નહીં. બરોબર કોણ એ શું?
કશો ના પાડું કે ના જા ના જા.
બસ એ શું આમ?
હોય.
હે
મોકલ્યો ના પાડો.
ના કોઈ નેચર એ હુજા ભાઈ, ખબર પડતી નહીં. દેખ લે.
આ માર તો ઘેરો તૂટી ગઈ.
હળવી જ લાગે યાર હો તમારા આ તો યાર.
આ તો આજે જેવું કરો પૂજા કરે મહારાજ રોજ આવે જ છે ને.
ઓના કને બોલાય?
રોજ આવો પણ હળવી જ રહી.
આ મહારાજ દુકાન બધું એ કરે તા.
હા,
વાહ, મહારાજ તો વચમાં ભેંસ હતી ને, તે ભેંસે ના ના, તો ચારવા લઈ જતો એમ તો.
જોઈએ તો ચારવા બારવા લઈ જાય,
હોવે.
ભાઈ ના ભેંસને પાડો રોજ દોઈ જાય.
લઈ જાય.
શું કામ મહારાજ બીજું ચા પાણી કોઈ બનાવે છે?
ચા પાણી તો હાલ તો નહીં કરતી.
આ મહારાજ તો.
કેવો તારા આવતા મસ્ત વાયરો આવો, બસ સરસ મજાનો, મજા આવી ગઈ હો પણ.
કેવું લાગ્યું ખોડો? કોઈ માજી માગવાની કોઈ જરૂર નહીં હોતી.
માજી
આ મંદિરે કોઈ માગવાનું આવતું જ નહીં.
એ તો તમે આવો એટલે આવતું.
તમે ખાલી બેહો ને એટલે માના ખબર પડી જ જાય.
હા,
અને માગ્યા વગર તો માં આલી દે.
હારી ગઈ.
તો માં મને ગોડો કે આ ગોડો.
તો આવો આટલો અત્યારે
ડાયો હોય એમ તો પાછો લાગે છે ડાયો, બધી ખબર પડે એમ તો પાછી ઉવ્વ પાછી.
માં
હા
મજામાં?
હા, મજામાં.
હું કહું માં,
હે,
હું કહું
દિવાળી આવા હો ભાઈ, ફટાકડા લાવવાના
યાર ફટાકા તો બોલના પડ્યા પડ્યા.
ફોનના પડે, ફોનના પડે ભણે ક્યાં ઉભા બાજુ આવે.
પડે
ફટાકા નહીં લાવવાના, બહેરી લાવવાની હવે.
નહીં લાવે ને હજુ તો છે એનું એનું જોવું હોય.
હમ હોય જોજે ને. તો હવે તો આટલી ઉંમર તો થઈ.
તું તો રમવા જ નહીં.
ના ના
હવે આડું તું એ હું એટલે એ દુકાન બગાડતું.
ના ના, મારા બાપા પર એકલા તો હું બધું કરી દો.
મારે એટલે તો કંટાળો આવે.
તો કાલ કે ટપકી ગયા તો પણ મને કોણ આદર કે?
પણ સાચું મારી ના.
આ બોલો તું કે આ આડું બોલતાય આવડતું નહીં કે ટપકી ગયા, અત્યારથી ટપકા દેવો તને.
ના, એ તો હું તે આટલું આમ ખોહન પીવો શું કેવું?
આવું બોલાય? અત્યારથી
એ નહીં, આ તો કહું એમ, આ તો આખી જિંદગી થોડી તમે રહેવાના હો. હાલ હા હા
પછી એ તો કીધું ને મહારાજ કીધું ને, એટલે પછી ત્યાં મા રહેજે તું એમ.
એમ લાગીએ હવે. કેટલો કેટલો વર્ષ છે 22-23 વર્ષ થયા
ફોન જો ફોન માં ફોટો ફોટો
એમ નહીં.
છે. હા ને?
ના ના, એટલું બધું નહીં.
કેટલા આની લગભગ 30-32 વર્ષનો જ છે, વધારે નહીં થયો.
એટલે આ તો જુવારો ના કહેવાય, ઓઢો કહેવાતો તો પૈસા આર્યો.
ના ના, પરણાય નહીં એટલે આયા તો માગો, બધો માગો આયા તો, પણ અમે શું ખબર, કોઈને હમાચા આલે નહીં, પાછા જોઈ જોઈ જતા રહેતા.
તો પણ આ તો 32 વર્ષ થયો યાર. હા. નવીન જતા રહે નહીં?
એક બે તો નક્કી કરે તો જોઈને.
પણ આ કલશ માપનો કરાય થોડો.
એ તો હવે પહેલો તો સુધરે નહીં તો.
તો બહેરી લઈને જતો ના રે આર્યો.
તો કણ જાય ફરવા લઈ જાય બીજા તો કણ લઈ જાય.
તને એક બાજુ મિલશે, ખેતરમાં પડે રે ડોહા એમ કે છે તો.
ના ના, બાપાને એવું થોડું કહેવાય.
એવું કહે ને તો તો આનું કેન્સર રાખો તાર.
ના, આવું કરવા હું થોડી એવું કહેવાનું, મારે માહુ કોઈ એ તો
એવું ના,
તો આ તો ભાઈ છોકરો હવે અત્યારે ભરોસો ના કહેવાય.
ના, એવું ના કરે.
એ વાત સાચી.
બાપા હા.
શું કરવું અંદર ભણવું ને
પરણવાનું તો વાત ને,
ભાઈ લાવવાની હે, બહુ લાવવાની હે.
બડી લાવવાની.
મારા પાસે બે વાત કે
તો હું કહું એટલું કરવું પડશે ભાઈ.
હા,
લે આયા તો આ તો બાપાને ધક્કો મારી દીધો કે હા હું નહીં જોતો.
ઉતાવળ હતો. હા હા, મારા બેટા અત્યારથી ધક્કા મારે કો આવું કરશે.
પરણવાનું નહીં મારે, એટલે માહન થોડોક કમાવી જાય.
અને હું કહેતો
આઈ તું કેતો કે ભણા બોલ.
મારા બાપાને કોણ
આ બાપ ને આટલી ઉંમરમાં ના ખોળાય લે આ.
એરિયા કોઈ પણ
તારું કહું, મારું નહીં કેતો હું.
એવું કીધું.
હા, વાપરો
એટલે આ છોકરો શું બોલ્યો? તું મારા બાપાને ખોળો.
અમાર તો હજુ વાર હ, અમાર તો વાર હ, તારું પેલા કોણ.
કોઈ વાર જો ખાટલા પડવા દો, પડવા દો.
આવું તો મારી ઉંમર આવું લાડવા ખવડાવવાની થઈ એટલે તું વળી બાયડીની વાતો કરે.
હા, એનું એનું કરતો ને
મારું પડો, મારું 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 પડો તો મારું.
આ તો લાડો કઈ ખવડાવવાનું હે?
ખાસ્યું તો ખાસ્યું, હજુ તો ન્યાનો હોય.
તમે ડોહા મારી નાખશો મારા, વાત કરો.
પણ આવું એને 70 વર્ષે માપો અટક થયો.
બરાબર
પેલા હારે ખવડાવશે લાડવા
હું વાત કરું બોલ.
ગયા.
એમ કો લિયાલ છે તો ચિંતા કરે.
બીજું કોઈ નહીં.
બહુ તો લઈ આલું હું તને, બરોબર? હારી લઈ આલું, વ્યવસ્થિત હોય લઈ આલવી પડશે.
અંગા અંગા ભેંસ આવતી, જાનવર આવતી એકાદ.
ના, એવી હાલે પણ એક જવું પડે મજૂરી કરવા.
ના, માં તો જુઓ એટલે જુઓ, બૈરી જુઓ બાપા.
નહીં આવું.
એટલે એ તો લિયાલ થી તાર માહન કે પણ
માં જોવો, બૈરી જુઓ, બાયડી જુઓ,
એટલે એટલે મને કેવું શીખવાડી લે આવું લે.
ઓને પેલું તકલીફ થાય પાછી.
ભાઈ આવા
વાહ,
બાયડી જુઓ,
ભાઈ લાય લે, ધોતું લાય લે તો જીનું ઊંઘા ઊંઘા.
એમ નહીં, એ તો હોવા કે હું લિયાલું લિયા બધા.
એટલે લઈ આલું લે, શાંતિ રાખી લે.
બાયડી જુઓ.
એ ભોણા લઈ આલું બધા ના તો બે ચાર થાપો મેળો હમણાં.
કની જોગે
તારા બાપાને શોખ ભાઈ, સાધુ શોખ મારે.
તો બાજી યાર.
યાર મસ્ત એકદમ ટકાટક યાર, બરાબર. તાર હું નહીં પડે, તાર બાપાને ફોન બોન બધું સુખ શાંતિ થઈ જાય.
જોડી દૂધ જેવી.
હવે પેલા ચાલ, હવે આપણે તમારે ખાઈને જવું હોય?
હાલ મજા આવે એવું હોય.
ને ખાવું હોય તો પણ ના તો રાત પેલું પડ્યું આપો પડ્યું ઘેર બનાવેલું જ હોય અમારે તો.
ના ના ના. મંદિર બનાવેલું આપણે જઈએ તાર આવું.
ના, પણ મહારાજ ભેગો થઈને
મહારાજ ભેગા થઈ નીકળી તાર બીજું શું કરી જવાય, હેડો.
હું આ બેસીને આવું.
આવો આ તારે વાળી આવજો પાછા વિકેટ હું રેકડું ને આપણે આવીશું.
હા, તમે વાત થયું.
તમારે નહીં આવવું અંદર?
એ હું મેળવા આવે તો વાણ કહું તો બસ જો તો પેલા એના પર ના જતો પાવો બેસજે અને આની શાંતિ રાખજો પૈસા કે હા.
યાર ભૂલી ગયો તમે. લે હા.
આલે હવે તારો.
લે, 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 લે. લે હા, બે પતાવજો, વાપરજો હો.
કેટલા આલ્યા?
20 રૂપિયા.
કોઈ ના હું લેતો પાછા.
ના ના, હેટી તો આ કોકું વાપરશે લે.
હમણાં વાપરતો ના.
શું વાપરશે? જવું હોય ને?
હા, જી.
ચાલો બાપુ. અને આવું નહીં, એ તો હું, બાપુ ચા બાય પાઈ ગઈ. આ બે મિનિટ આવો.
પેલા લાડવા બાડવા હોય તો આવો મહેમાન હજી.
લાડવા બાડવા તો ના,
અમે મહેમાન રહેવાના નહીં, મહેમાન રહેવાના જેમાં વાળા આવજો.
હવે પાછા લેતા આવજો.
એને હમણાં કાઢી મેલા હું.
કાઢી મેલો. હા. અરે કેમ આવું આવું કરી યાર.
એટલે લાડવા નોમ આપણે કે આવો.
હમણાં મોડા આવો. બે ગાય યાર, હું યાર શું આ તો ઊંઘમાં તો લઈ ગયો તો.
એટલે હું યાર, હું તો લાડવા પેલી પી એટલે.
શું યાર લઈ ગયો યાર. ગરમ ગરમ થઈ ગયું યાર. લાય લાય બોલો.